નમસ્કાર મિત્રો, આજના દિન વિશેષમાં સૌપ્રથમ જાણીશું વિશ્વ બ્રેલ દિવસ વિશે. સમગ્ર વિશ્વમાં લુઈસ બ્રેલની જન્મજયંતિએ એટલે કે 4 જાન્યુઆરીએ વિશ્વ બ્રેલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીની શરૂઆત સંયુક્ત રાષ્ટ્ર સામાન્ય સભા દ્વારા વર્ષ 2019માં કરવામાં આવી હતી. લુઈસ બ્રેલ ફ્રાન્સના પ્રસિદ્ધ શિક્ષણશાસ્ત્રી અને સંશોધક હતા. તેઓએ દ્રષ્ટિહીન લોકો માટે લેખન અને વાંચવાની પદ્ધતિ વિકસાવી હતી. આ પદ્ધતિ બ્રેલ સિસ્ટમ તરીકે પ્રખ્યાત છે. બ્રેલ સિસ્ટમમાં અક્ષર અને સંખ્યાને રજૂ કરવા માટે મુખ્યત્વે 6 બિંદુઓનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ જાણીશું સર આઇઝેક ન્યૂટન વિશે. આજના દિવસે વર્ષ 1643માં સર આઇઝેક ન્યૂટનનો જન્મ ઇંગ્લેન્ડમાં થયો હતો. તે એક બ્રિટિશ ભૌતિકશાસ્ત્રી, વિચારક અને ગણિતશાસ્ત્રી હતા. તે ગુરુત્વાકર્ષણના નિયમો અને કેલ્ક્યુલસના પરણેતા હતા. ઓપ્ટિક્સમાં સફેદ પ્રકાશની રચનાની તેમની શોધે રંગોની ઘટનાને પ્રકાશના વિજ્ઞાનમાં એકીકૃત કરી આધુનિક ભૌતિક ઓપ્ટિક્સનો પાયો નાખ્યો. પ્રયોગો દ્વારા તેમણે નિર્ધારિત કર્યું કે સફેદ પ્રકાશ એ સ્પેક્ટ્રમ પર તમામ રંગોનું સંયોજન છે અને પ્રકાશ તરંગોને બદલે કણોથી બનેલો છે. આઇઝેક ન્યૂટન ગુરુત્વાકર્ષણના નિયમ માટે સૌથી વધુ જાણીતા છે. સાથે સાથે જ ગતિના 3 નિયમો આપ્યા અને તેમની પ્રિન્સિપિયા મેથેમેટિકા એટલે કે નેચરલ ફિલોસોફીના ગાણિતિક સિદ્ધાંતો એ આધુનિક વિજ્ઞાનના ઇતિહાસમાં સૌથી મહત્વપૂર્ણ કૃતિઓમાંની એક હતી. ગણિતમાં તેઓ અસીમ કેલ્ક્યુલસના મૂળ શોધક હતા. જય હિન્દ, જય ભારત.